Hey guys, welcome back to our new vlog. कैसे हैं आप सब लोग? I hope आप सब लोग अच्छे होंगे, मजे होंगे, मस्त होंगे, लाइफ एंजॉय कर रहे होंगे। सो अगर आप हमारे चैनल पर नए हैं तो चैनल को सब्सक्राइब करके हमारे प्रीवियस वीडियो एंजॉय जरूर कीजिए और इस वीडियो में भी एंड तक जरूर बने रहिए, क्योंकि आप सबको पता है कि हम लोग कुछ ना कुछ नया करने की ट्राई करते हैं, आप लोगों को कुछ नया दिखाने की कोशिश करते हैं। सो I hope आप सब लोगों को अच्छा भी लगता होगा। सो जय श्री राम, जय माता जी। इसी के साथ शुरू करते हैं आज का नया ब्लॉग। मैडम जी, जय श्री राम।
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ.
સીતારામ. વાહ ભાઈ વાહ, ભગવાનના નામ સાથે અને ગળાની ખખડાટ સાથે આજે આપણી શરૂઆત થઈ રહી છે. તો મેડમ તો એમના કામમાં લાગી ગયા છે. મોર્નિંગનું બ્રેકફાસ્ટ પણ મેડમે આપી દીધું, તો આપણે બ્રેકફાસ્ટ લઈ લીધું છે. તો મેડમ, હવે તમારા કામમાં લાગી ગયા, તમે બ્રેકફાસ્ટ કરી લીધું છે?
બધાને પહેલા.
બધાની પહેલા. ઓહો, ઝાપટિયાથી ઝાપટ ઝુપટ ચાલુ થઈ ગયું છે. આપણે આપણું કામ પણ એઝ યુઝ્યુઅલ રનિંગ કરવું પડશે ને. બ્રેકફાસ્ટ તો લઈ લીધું છે આપણે. પપ્પા કરી રહ્યા છે પૂજા. તો પપ્પા, જય સિયારામ.
જય સિયારામ.
પપ્પા એઝ યુઝ્યુઅલ પૂજા કરી રહ્યા છે. ચલો, હવે આપણે પણ આપણા કામમાં લાગી જઈએ. યંશુ ભાઈ જતા રહ્યા છે સ્કૂલે. મોર્નિંગમાં 7 વાગે એમને ડ્રોપ કરીને આપણે આવી ગયા હતા. શાવર વાવર લઈને આપણે બ્રેકફાસ્ટ કરી લીધું છે. હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ચૂક્યો છે. તો મળું છું હું તમને બહુ જ જલ્દી. ત્યાં સુધી પ્રીવિયસ વિડીયો એન્જોય કરો અને આ વિડીયોમાં પણ બન્યા રહેજો. ચલો, હવે આપણે પણ આપણા કામમાં લાગી જઈએ. યંશુ ભાઈ જતા રહ્યા છે સ્કૂલે. મોર્નિંગમાં 7 વાગે એમને ડ્રોપ કરીને આપણે આવી ગયા હતા. શાવર વાવર લઈને આપણે બ્રેકફાસ્ટ કરી લીધું છે. હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ચૂક્યો છે. તો મળું છું હું તમને બહુ જ જલ્દી. ત્યાં સુધી પ્રીવિયસ વિડીયો એન્જોય કરો અને આ વિડીયોમાં પણ બન્યા રહેજો. ગાઈઝ, બપોરના વાગી ગયા છે 1, આપણે આવી ગયા છીએ ઘરે. લંચનો ટાઈમ થઈ ચૂક્યો છે અને યંશુભાઈને ટ્યુશન જવાનો ટાઈમ પણ સાથે સાથે થઈ ચૂક્યો છે. એઝ યુઝ્યુઅલ તમે જોઈ રહ્યા છો, યંશુભાઈ હોમવર્ક કરી રહ્યા છે. યંશુભાઈ, સીતારામ.
સીતારામ.
તો ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે ને? ચલો, તો પહેલાં યંશુભાઈને ટ્યુશન ડ્રોપ કરી દઈએ, પછી આપણે લંચ લપેટી લઈએ. मैडम की तबीयत तो सही है, तो लंच में क्या बनाया है मैडम?
દાળ ભાત, શાક રોટલી.
अच्छा, चलो बढ़िया है। दाल भात है, सब्जी रोटी है।
ફ્લાવર का શાક.
अरे छी,
લે.
ये सब्जी गलत बना दी।
चने की सब्जी बनानी चाहिए, दाल राइस बनाए तो।
કાલે જે તુરનું હતું આસપાસ ચણાનું.
कठोल तो चाले यार, घोड़ो चनो देसी चने का बना देना चाहिए था।
કાલ બનાવશું દેશી ચણા.
चलो अभी तो फिर यंशु को पहले ट्यूशन ड्रॉप कर देते हैं, फिर लंच लपेटते हैं आके। ને ટ્યુશન ડ્રોપ કરીને આપણે આવી ગયા છીએ. લંચ લપેટવા હું બેસી ગયો છું. આવી ગયું છે ફ્લાવર એન્ડ વટાણાનું શાક, સલાડ, રોટી, પાપડ અને દાળ. જમવા સાથે થોડી દાળ લીધી છે મેં, પછી દાળ ભાત સાથે અલગથી દાળ લઈશું. દાળ છે, અહીંયા ભાત છે, બટર મિલ્ક. તો ચલો હવે તો બધું લપેટીને મળું છું તમને થોડી જ વારમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. આજે પણ બહાર જવાનું ફાઇનલ થઈ ગયું છે, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. આપણું લંચ થઈ ચૂક્યું છે. મેડમને જવાનું છે એમના મમ્મીને ઘરે, તો મેડમને એમના મમ્મીને ઘરે ડ્રોપ કરીને પાછા આવીશું અને પછી યંશુને ટ્યુશનથી લઈ આવીશું. તો મળું છું તમને બહુ જલ્દી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આવી ગયા છીએ આપણે ઘરે. As I promised, I will be back to you very soon, so I am coming back to you. देखो हिरवा हिरवा आ चुकी है घर पे, मैडम जी लेके आ चुके हैं। यंशु भाई पढ़ाई लिखाई करनी होती है ना, तो इसको यंशु भाई को पैसा पानी सब बहुत जोरों शोरों से लगता है, है ना गाइस। ચલો પહેલા લંચ લપેટ, સોરી ડિનર લપેટી લઈએ, પછી જવાનું છે એક જગ્યા પર. તમને પણ લઈને જઈશું, તમને ખબર જ છે, તમે સાથે જ હોવ છો હરેક પળમાં. તો બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી. ડિનર લપેટીને મળું છું તમને. જઈ રહ્યા છીએ આપણે મારા કાકાના ઘરે, કેમ કે કાકાની દીકરી અને દીકરાના બંનેના મેરેજ છે, તો એની માટે આજે બધા ભાઈઓની મીટિંગ રાખેલી છે કે કઈ રીતે આયોજન કરશું અને કંકોત્રીમાં કંઈ મિસ્ટેક કે ભૂલ છે નહીં એ બધું ચેક કરશું, કોના આમંત્રણ આપશું કોને નહીં આપશું, એ બધી ડિસ્કશન આજે થવાની છે. તો ત્યાં અંકલનો ફોન આવી ગયો છે, તો આપણે ત્યાં જઈએ છીએ. તો બધા ભેગા થશે તો મોજ મસ્તી મસ્તી તો થશે જ, એટલે તમે પણ બન્યા રહો અમારી સાથે.
ઘરેથી હવે વિદાય લઈ રહ્યા છીએ, જઈએ છીએ ઘર તરફ. તો મળીએ તમને થોડી વારમાં. બહુ જ મજા કરી, બધા હસી મજાક કરી. આવ્યા ત્યારે પહેલાં કંકોત્રીની એની વાતો ચીતો બધું કર્યું અને હવે ત્યાર પછી બધાએ મજાક મસ્તી કરી, હસ્યા બધા અને હવે જઈએ છીએ ઘર તરફ. પરેશભાઈ, હિતેશભાઈ, રાજુભાઈ, મુકેશ કાકા, જય સુખ કાકા, હિતુભાઈ, અશોક કાકા, વજુભાઈ, મહેશ. ની મજા બધા લૂંટી રહ્યા છે. મીટિંગ પછી આપણી તબિયત ખરાબ છે એટલે આપણે ભેળ નથી લીધી.
હજી ભાણું ખમણ ખાવા છે કાકા તમારે?
હવે જેને એ જંકશન લાગુ પડતું હોય ને ભાણું ખમણ ખાતા જાય.
હા, ખાતા જાય. તો આવજો હિતેશભાઈ, બાય.
હાલો, બાય.
સો ગાઈઝ, આવી ગયા છીએ આપણે ઘરે અને ચેન્જ કરી લીધું છે આપણે, કેમ કે સુવાનો હવે ટાઈમ થઈ ગયો છે, ઓલમોસ્ટ 12:30 વાગી ગયા છે. તો તમે જોયું કે અમારા ભાઈઓ ભેગા થાય એટલે ભડાકા જ હોય, હસી મજાકને ધમાલ જ હોય. તો જેવું તમે જોયું કે બધા કામકાજ હતું એ પૂરું કરીને પછી મસ્તી હસી મજાક. તો આજના માટે રાખીએ છીએ આટલું જ. જો તમને અમારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને એક લાઈક કરી દો, કમેન્ટ કરી દો, શેર કરી દો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મળીએ છીએ આપણે કાલે આપણા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. હસતા રહો, મુસ્કરાતા રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત, બાય બાય.